નમસ્કાર દર્શક મિત્રો, હું છું મોહન મેરિયા અને આપ જોઈ રહ્યા છો Kutch Vagad T V. Laxmichand Chatla પ્રેરિત શ્રીજી હેલ્પ સેન્ટર દ્વારા આયોજિત આરોગ્યમ હોસ્પિટલ ભચાઉ અને આયર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ગાંધીધામના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક મહામેડિકલ કેમ્પ ગત તારીખ ત્રેવીસ માર્ચના રણહાક સામખિયાળી મધ્યે યોજાયેલ, જેમાં શ્રીજી હેલ્પ સેન્ટરના chairman Mohan Meriya, doctor Shivani Patel Iyer, doctor Sarvil Iyer, doctor Kishor Gohel, doctor Abhishek Thakkar, doctor Darshan Pujara, વિપક્ષી નેતા ભચાઉ નગરપાલિકા મહેશ શાહ, સુશીલ ઓઝા, ગેલન ઇસ્પાટ લિમિટેડ, દીપક સંઘાર, બાબુભાઈ કોલી, એસટી કંડક્ટર હરિભાઈ, રૂપાભાઈ રબારી ગમડાઓ વગેરે લોકો ઉપસ્થિત રહેલા. આ કેમ્પમાં આજુબાજુના ગામડાઓમાંથી અનેક લોકોએ લાભ લીધેલ, જેમાં મુખ્ય હાડકાના દર્દીઓ અને આંખના દર્દીઓ સાથે જનરલ બીમારીના દર્દીઓએ આ સેવાનો લાભ લીધેલ. આ કેમ્પના મુખ્ય દાતા શ્રી હિરજીભાઈ પોપટલાલ ગડા, દિલેરી પરિવાર, ગામ આધોઈ, હાલે મુંબઈના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ.
તાવ તડકામાં જાવ ત્યારે વધારે થાય?
લઈ જાઓ, સરસ. કરો કરો, સરસ.
લાલ છે.
હા, બરાબર.
લાલ છે, લાલ આવે,
બસ, આટલો જેટલો થાય એટલો ઊંચો લઈ જવાનો, બરાબર?
પાણી નીકળે, ખાલી લાલ જ.
બીજું કે એકાદો આપણે ઝાડવામાંથી કે એમાં દોરડું હોય ને, દોરડું લઈ અને બે હાથેથી આમ ઊંચું,
એટલે પહેલેથી જ લાલ આમાં
હા, એને તે દવા તો કરી દવા કઈ લીધી છે એની માટે?
પાછું નીચું, પાછું ઊંચું, બે હાથેથી.
ના, કઈ નહીં.
ક્યારે નહીં ને?
ગરમ રેતીમાં શેક કરજો અને માલિશ કે કંઈ કરતા નહીં, બરાબર છે?
બહાર નીકળો ત્યારે વધારે થાય, તડકો લાગે,
હા, બાઈક
હા, અત્યારે
તડકામાં જાઓ, બાઇકમાં જાઓ
બાઈક લઈ બાઈક
હું દવા આપું છું
ત્યારે વધારે થાય?
લઈ આવું.
અને મને તમારે પછી મંગળવારે એકવાર બંધ કર, ખોલ, બંધ કર, ખોલ.
હેલો. હેલો.
શું નામ તારું? ઓલા ઓલા પેમ્પલેટ બાદ છે.
બે ત્રણ વાર.
પાંચ પાંચ છ વર્ષ.
પાંચ છ વર્ષ થયા.
હા, આ બધા દવા ખાઈ ખાઈને
હા હા
આ બધું પછી અને આ કાશી.
હા, પેલા ક્યાંય બતાવ્યું હતું?
હા, હમ.
બરાબર, ઉના બતાવ્યું.
સોમનાથ, સોમનાથ. ક્યાંના છો તમે? આમાં?